ઝાલોદ તાલુકાના ખરસાણા ખાતે વીજ લાઈન સમસ્યા બાબતે ગ્રામજનોએ વીજ વિભાગમાં કરી રજૂઆત. ઝાલોદ તાલુકાના ખરસાણા ગામે મુનિયા ફળિયામાં ઘણા સમયથી વીજ લાઇનની લગતી સમસ્યાના કારણે ગ્રામજનોને પૂરતો વીજ જથ્થો ના મળતો હોવાને કારણે અતિશય હાલાકી ભોગવી રહ્યા હોવાની રાવ. જ્યારે નવી ડીપી પરનું જોડાણ દૂર કરી જૂના ડીપી પર જોડાણ ફરીથી કરવા માંગ કરાઈ હતી. જૂના ડીપીની લાઇનથી ગ્રામજનોને વીજ જથ્થામાં કોઈ હાલાકી પડતી ના હોવાથી કરાઈ માંગ. હાલ ચોમાસા દરમિયાન ગ્રામજનો અતિશય હાલાકી પડતી હોવાથી વારંવાર રજૂઆત કરાઈ તેમ છતાં કામગીરી પૂર્ણ ના થતાં ફરીથી ઝાલોદ વીજ કંપનીના નાયબ ઇજનેરશ્રીને રૂબરૂ મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ આપ પાર્ટી પ્રમુખ અનુલભાઈએ પરોક્ષ રીતે અધિકારી સમક્ષ સમસ્યાઓ બાબતે રજૂઆત કરી ત્વરિત દૂર કરવા માંગ કરાઈ હતી. જો આ બાબતે સંજ્ઞાન લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. અફઝલ ફકીરા, karjan sandesh news, Dahod.
તમારું ગામ?
કયું ગામ છે તમારું? શું સમસ્યા લઈને આવ્યા છો?
ખરસાણા ગામ છે. મુનિયા ફળિયામાં અવારનવાર લાઇટની સમસ્યાઓ રહે છે. અમે ઓનલાઈન કમ્પ્લેન નોંધીએ છીએ, ડાયરેક્ટ વીજ ઓફિસના ટોલ ફ્રી નંબર પર કમ્પ્લેન નોંધીએ છીએ, તો ત્યાંથી કોઈ રિસ્પોન્સ મળતો જ નથી અને હરરોજની સમસ્યા રહે છે. રાત્રે બાળકોને ઊંઘવામાં તકલીફ પડે છે, મચ્છર ચોંટે છે, ગામડામાં જીવજંતુ, સાપ જેવું કરડવાના ભય રહે છે, જેના કારણે અમારા ફળિયામાં બહુ સમસ્યા ખાસા સમયથી છે. અમે અવારનવાર કમ્પ્લેનો નોંધીએ છીએ, તેમ છતાં કોઈ વસ્તુ ધ્યાનમાં લેવામાં આવતી નથી.
આજ રોજ તારીખ 26/7/2024ના રોજ ખરસાણા ગામની લાઇટની સમસ્યા લઈને આમ આદમી પાર્ટી દ્વારા એક આવેદનપત્ર આપીએ છીએ. ખરસાણા ગામની અંદર જે મુનિયા ફળિયાની અંદર ઘણા સમયથી લાઇટથી લોકો હેરાન પરેશાન છે. જે વીજ ઓફિસ પર અવારનવાર રજૂઆત કરવા છતાં પણ અહીંયાનું જે તંત્ર કોઈ ધ્યાને ધરતું નથી. ત્યારે ગ્રામજનો આમ આદમી પાર્ટીને આ જે સમસ્યાના નિવારણ માટે છેલ્લે કોન્ટેક્ટ કરે છે અને એમની એવી આશા છે કે ટૂંક સમયની અંદર અમને જે તકલીફ જે લાઇટની સમસ્યાને લઈને પડી રહી છે એનું નિવારણ આવે, એના માટે આજે અમે રજૂઆત કરીએ છીએ. જો ટૂંક સમયની અંદર જો આ જે વીજ પુરવઠાને લઈને સમસ્યા હલ નહીં થાય તો આમ આદમી પાર્ટી આ ખરસાણા ગામના ગ્રામજનો સાથે રહીને ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધશે.